નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આપ સૌ લોકોને દેવ ઉઠી એકાદશીના અને તુલસી વિવાહના અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે આ એકાદશીનો મહિમા કથા સાંભળીશું તથા તુલસી વિવાહની કથા સાંભળીશું તથા આજે વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે પણ જાણીશું. એટલે કે ટૂંકમાં કહીએ તો એકાદશીનું આપણે આજે સત્સંગમાં કરવાના છીએ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો સૌપ્રથમ આપણે એકાદશીની કથા સાંભળીએ કે જે કથા બ્રહ્માને નારદજીને કહેલી છે. એકાદશીનું વ્રતનું મહાત્મય શું છે અને જે લોકોએ ચાતુર્માસના નિયમો લીધા હોય તેને કેવી રીતે પૂર્ણ કરવા જોઈએ. એ પછી આપણે એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું અને તુલસી વિવાહની કથા સાંભળીશું. તો બોલીએ શ્રી ભગવાન વિષ્ણુની જય, જય ભગવાન શાલિગ્રામની જય, માતા તુલસીની જય, જય બ્રહ્માની જય. બ્રહ્માએ કહ્યું કે નારદ, પાપનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરનાર એવી પ્રબોધિની એકાદશીનું મહાત્મય સાંભળો. નારદે કહ્યું કે પિતામહ, પ્રબોધની એકાદશીમાં એ વખત ભોજન કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ઉપવાસ કરવાથી કેટલું પુણ્ય મળે તે મને કહો. બ્રહ્માએ કહ્યું કે આ એકાદશી એક વખત ભોજન કરવાથી એક જન્મનું પાપ નષ્ટ થાય. સૂર્યાસ્ત સમયે જે ભોજન થાય તે ભોજન કરવાથી બે જન્મોના પાપ નષ્ટ થાય અને ઉપવાસ કરવાથી 7 જન્મોનું પાપ નષ્ટ થાય છે. જે માણસે પ્રબોધની દિવસે જે માત્ર વ્રતનો વિસ્તાર કરે છે તેનું સેંકડો જે પૂર્વજન્મના કરેલા પાપ નષ્ટ થાય છે. જે માણસ પ્રબોધની રાત્રે જાગરણ કરે છે તેને હજાર કુળને તારનાર થાય છે. ઘરમાં સમગ્ર પરિવાર આ વ્રત કરે છે તે ઘરમાં ત્રણેય લોકના સઘળા તીર્થો વરસે છે. અને નારદ, જે માણસ પ્રબોધનું વ્રત કરતો નથી તેનું સઘળું પુણ્ય નષ્ટ પામે છે અને જે માણસ વ્રત કર્યા વિના કારતક મહિનાનો પસાર કરે છે તે જન્મો જન્મના કરેલા વ્રતનું પુણ્ય પ્રાપ્ત થતું નથી. એવા બ્રહ્માના વચનો સાંભળીને નારદે પુનઃ પૂછ્યું કે હે બ્રહ્મલન, જે ભગવાનની યોગ્ય ફળ મળે એવી પ્રબોધની એકાદશીનો પ્રકાર કહો. બ્રહ્માએ કહ્યું કે એકાદશીના દિવસે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને દાંતણ અને જળથી મુખ સાફ કરીને સ્નાન કર્યા બાદ શ્રીહરિની પૂજા કરવી, ઉપવાસ કરવો, રાત્રે ભગવાનની આગળ કીર્તન કરી જાગરણ કરવું, ભગવાનની મૂર્તિને ફળો ધરાવવા, ધૂપ દીપ કરવા, તુલસીપત્ર ધરવા, ચંપાના પુષ્પ વડે ભગવાનનું પૂજન કરવું, લાલ સુગંધી કમળ ચડાવવા, કેતિકના પુષ્પને કેતિકેને જે પુષ્પને દોરવાથી વિષ્ણુનું પૂજન કરવું અને આ પ્રમાણે કરવાથી કરોડોનો ગોદાનનું પુણ્ય મળે છે. પછી વિધિપૂર્વક વિષ્ણુની પૂજા કરી વ્રત પૂર્ણ કરવા માટે બ્રાહ્મણોને જમાડવા, યોગ્ય દક્ષિણા આપવી, રાજી કરવા અને મધુર વાણીથી ક્ષમા માંગવી અને લીધેલો નિયમ બ્રાહ્મણોને કહી તેની સમક્ષ છોડી દેવો. જે માણસને નક્ત અને ભોજનનો નિયમ લીધો હોય તેને ઉત્તમ બ્રાહ્મણોને જમાડવા અને જે માણસે મધ, ફળ, દહીં, તેલ, આમળા, અનાજ વગેરે જે જે કંઈ નિયમ લીધા હોય તે વસ્તુ કાંસ્ય પાત્ર અથવા તામ્ર પાત્રમાં દાન આપીને છોડવું જોઈએ. પત્રાવલીમાં ભોજન નિયમ લીધો હોય તો તેને ઘીથી ભરેલા ઘડા અથવા માત્ર પાત્રનું દાન કરવું. પગરખાના નિયમોનું પગરખાનું દાન કરવું. જે મનુષ્ય મંદિરમાં દીવો કરવાનો નિયમ લીધો હોય તો તે તાંબાના અથવા સોનાના કોળિયામાં ઘી વાટ સહિત દાન કરવું. એકાંતર જે ઉપવાસ ધારણા પારણાનો નિયમ લીધો હોય તો તેને વસ્ત્રથી વીંટેલા અલંકારવાળા સોનાના ઉત્તમ 8 ઘડાઓનું દાન કરવું. હે મુનિ, જે આ દાન કરવા આપને જે શક્તિ ન હોય તો બ્રાહ્મણોને નમસ્કાર કરી તેમને જમાડીને દક્ષિણા આપી વિદાય કરવા અને ચાતુર્માસના વ્રત તથા લીધેલા નિયમોની સમાપ્તિ કરવી. એવી રીતે જે માણસના વ્રત કરે છે તેને અનેક અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને અંતે વૈકુંઠ ધામને પામે છે અને બીજી વખત એને જન્મવું પડતું નથી. અને જે માણસ લીધેલ વ્રતનો ભંગ કરે છે તેને આંધળો અથવા તો કોઢિયો થાય છે. અને હે નારદ, તમે જે પૂછ્યું હતું તે મેં તમને કહી સંભળાવ્યું. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી અનંત ગણું પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવી રીતે સ્કંદ પુરાણમાં કાર્તક મહિનાની શુક્લ પક્ષની દેવ ઉઠી એકાદશી એટલે કે પ્રબોધની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે બ્રહ્મા નારદ સંવાદે કાર્તિક શુક્લ પક્ષ એકાદશી આપ પ્રબોધની નામ મહાત્મય સંપૂર્ણમ. બોલો ભગવાન વિષ્ણુની જય, ભગવાન શાલિગ્રામની જય, માતા તુલસીની જય. મિત્રો, દિવાળી બાદ દેવ ઉઠી એકાદશી કે જેનું નામ આપણે હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે, જેને આપણે દેવ દિવાળી તરીકે પણ ઉજવીએ છીએ. કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણો 4 માસ પર્યંત યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. પુરાણો અનુસાર એકાદશીને ભગવાન વિષ્ણુનો દિવસ માનવામાં આવ્યો છે. આપણા વૃદ્ધોનો એવું જાણવા મળે છે કે એકાદશી વ્રત એ યજ્ઞ યાગાદિક ક્રિયાઓ અને કર્મકાંડ કરતાં પણ વધારે ફળ આપનારું છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રતને કરવાથી મળતા પુણ્યથી આપણા પિતૃઓને પણ તૃપ્તિ મળે છે કે સ્કંદ પુરાણમાં પણ આ એકાદશીનું વ્રતનું ખૂબ જ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. તેને કરવાથી જાણતા અજાણતા કોઈ કરેલા પાપ પણ દૂર થઈ જાય છે. અને આ દિવસે જો ઉપવાસ કરવામાં આવે તો 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી જાય છે તથા જો રાજસૂય યજ્ઞ કર્યાનું ફળ મળે છે અને દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે. તથા આ એકાદશીના દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે જે દંપતીને સંતાન રૂપે પુત્રી પ્રાપ્ત ન થઈ હોય તો તેઓ તુલસી વિવાહ જો આજે કરે છે તો તેને કન્યાદાન કર્યા સમાન પુણ્યની પ્રાપ્તિ મળી શકે છે. અને તુલસી માતાને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. શાલિગ્રામ ભગવાન એ વિષ્ણુ ભગવાનના આઠમા અવતાર શ્રી કૃષ્ણ ભગવાનનું એક સ્વરૂપ છે. દેવ દિવાળીના દિવસે ખાસ કરીને આ શાલિગ્રામ ભગવાન અને તુલસી પૂજાનું મહત્વ છે. તુલસીજી સાથે શાલિગ્રામ રાખીને તુલસીજીને ચુંદડી ઓઢાડીને પોતાના આંગણામાં અથવા અગાશી પર શેરડીના સાઠાનો માંડવો બાંધીને ભગવાનનું પૂજન કરવામાં આવે છે અને તુલસી વિવાહની પૂજા કરવામાં આવે છે. આજે શાલિગ્રામ ઉપર વિષ્ણુ સહસ્ત્ર નામ બોલતા બોલતા તુલસી પત્ર ચડાવવામાં આવે છે અને આ તુલસી વિવાહ કરવા માટેનો સૌથી શુભ સમય હોય છે, જે ગોધૂલિક સમય છે, જ્યારે ગાયો સાંજે ચરીને પાછી ફરતી હોય એ સમય. અને આ વર્ષે તુલસી વિવાહ 2 નવેમ્બર 2025ને રવિવારે કરવામાં આવશે. તો હવે આપને એવો પ્રશ્ન થાય છે, શ્રી કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ એક શાલિગ્રામ કેવી રીતે થયું અને શા માટે તેઓને તુલસીજી સાથે લગ્ન કરવા પડ્યા હતા? તો મિત્રો, તેની પાછળ એક પૌરાણિક કથા કહેવાય છે, જે જાલંધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો. એ વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. વૃંદાની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજય બની ગયો હતો, પરંતુ બધા દેવતા તેનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેણે માતા પાર્વતી પર ક્રૂર દ્રષ્ટિ નાખી અને ત્રિદેવોને તેનાના વધની યોજના બનાવી કે જેમાં ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું, પરંતુ તેઓ તેમના હારી ગયા. બધા દેવતા દુઃખી થઈને ભગવાન વિષ્ણુની શરણોમાં પહોંચ્યા અને વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનું રૂપ ધારણ કરી લીધું. ત્યારબાદ તેણે વૃંદાની સતીત્વને ભંગ કરી નાખ્યું. જો જલંધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને દેવતાઓ સાથેના યુદ્ધમાં મરણ પામ્યું અને ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂકી હતી. પતિના મોતથી દુઃખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો. જો કે દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈને વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લઈ લીધો, પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યાનું પ્રાયશ્ચિત જે કરવા માંગતા હતા, એટલે તો તેમણે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામ રૂપમાં પ્રગટ કર્યું. એ જે શાલિગ્રામ કહેવાયું. અને ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રગટ થશો, જેનું નામ હશે તુલસી.
તમે મને લક્ષ્મી કરતાં પણ વધારે પ્રિય હશો અને હું તમારી વગર કોઈ પણ પ્રકારનું ભોજન નહીં કરું. અને તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના અવતારની પૂજામાં હંમેશા પ્રસાદમાં તુલસીજી અનિવાર્ય હોય છે. એટલે આવી રીતે અન્ય એકાદશી કરતાં દેવ ઉઠી એકાદશીનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. આજના દિવસે થઈ શકે તો ઉપવાસ કરવાનો. વૃદ્ધ હોય, રોગી હોય, બાળકો હોય, ગર્ભવતી સ્ત્રી હોય તો તેણે આજે યથાશક્તિ વ્રત કરવાનું. ફલાહારથી કરી શકાય અને ફળહાર જે ફરાળ લઈને કરી શકાય અથવા તો એક સમય ભોજન લઈને પણ કરવું. તેમાં ડુંગળી, લસણ, રીંગણા કે પછી ચોખાનો ઉપયોગ કરવાનો નહીં. સાત્વિક ભોજન જમવાનું અને આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની માળા કરવી. આજે શક્ય હોય તો સવારના ભાગમાં વિષ્ણુ ભગવાનના મંદિરે, કૃષ્ણ ભગવાનના મંદિરે દર્શન કરવું જોઈએ. યથાશક્તિ તન, મન અને ધનથી સેવા આપવી જોઈએ. બ્રાહ્મણે દાન પુણ્ય કરવા જોઈએ. ગરીબ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. મૂંગા પશુ પક્ષીને ખવડાવવું જોઈએ, જેનાથી આપણે એકાદશીનું બમણું પુણ્ય મળે છે. તથા આજના આખા દિવસમાંથી મહત્તમ સમય ભગવાનને આપીને એકાદશીનો દિવસ પસાર કરવાનો અને વ્રતના બીજા દિવસે શુભ સમયમાં વ્રતના પારણા કરવાના. તો આ રીતે દેવ ઉઠી એકાદશીનો મહિમા આપણા શાસ્ત્રોમાં કહેલો છે. તો મિત્રો, સાંભળ્યું તો તે દેવ ઉઠી એકાદશીનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં કેટલું વિશેષ બતાવવામાં આવ્યું છે. સાથે સાથે આજે જ ચાતુર્માસ પણ પૂર્ણ થાય છે, એટલે ચાતુર્માસમાં લીધેલો વ્રતના નિયમોને પણ આજે પૂર્ણ કરવામાં આવે છે. યથાશક્તિ પ્રમાણે બ્રાહ્મણોને જમાડીને ચાતુર્માસ પૂર્ણ કરી શકાય છે. અને હવે તો આવતા વર્ષે ચાતુર્માસ પહેલાં બ્રાહ્મણ અને પરસોત્તમ માસ, અધિક માસ આવી રહ્યો છે. તો આશા છે કે આપ સૌ લોકોને પરસોત્તમ માસમાં વ્રત કરશો, ભગવાનનું પૂજન કરશો, દાન પુણ્ય કાર્ય કરશો અને ભગવાનના આશીર્વાદ મેળવશો. તો મિત્રો, આજે આપણે સાંભળ્યું દેવઉઠી એકાદશીનો મહિમા, વિધિ, વ્રત કથા અને વ્રત કથા કરવાથી ફળની પ્રાપ્તિ થાય છે. આશા છે કે આ એકાદશીનું વ્રત કર્યું હશે અને વ્રત ન કર્યું હોય અને માત્ર મારી સાથે એકાદશીનો સત્સંગ કર્યો હશે, તો ભગવાન અમે એટલી જ પ્રાર્થના કરીશું કે આ જે લોકોને અમારી સાથે એકાદશીનો સત્સંગ કરે છે, તેને ભગવાનનો પાઠ કરે છે, તેને એકાદશીનું ફળ પ્રદાન કરજો. આપના આશીર્વાદ તેમને તમારા પરિવાર ઉપર કાયમ બનાવી રાખજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે મને રજા આપો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.